બીજા દિવસની શરૂઆત થઈ ગઈ છે. કાલે નીકળી ગયા છે દામનગર તરફ, કારણ કે હવે જવાનું છે Chakli ghar બાંધવા માટે. ને અત્યારે ગયા છે અમે મેલડી માતાજીના મંદિરે ને ભાઈ Chakli ghar ગોઠવવાનું કામકાજ કરે છે, કારણ કે જવાના છે ને. આ છે અમારી મસ્ત મજાની છા. કા પીવે કે ન પીવે? હલો ફટાફટો ઉતાવળ રાખજો, કારણ કે મારે મેન કામ છે. YouTube family, welcome back to my YouTube channel. તો કેમ છો બધા? બધા મજામાં દેશો? કારણ કે આપણા vlog જોતા હોય બધા મજામાં હોય. તો મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. જાગીને નાહી ધોઈને થઈ ગયો છું ફ્રેશ. તો પહેલાં તો બધાને ગુડ મોર્નિંગ. તો મિત્રો, કાલે તો ગયા હતા Chakli ghar બાંધવા માટે અને ડૉક્ટર મહિપત સાહેબ પણ સાથે આવ્યા હતા અને એ vlog પણ અપલોડ થઈ ગયો છે. તો એ વિડીયો વધારેમાં વધારે શેર કરજો ને ઇન્સ્ટાગ્રામમાં રીલ પણ અપલોડ થઈ ગઈ છે ને રીલ મારી આઈડીનું નામ છે sujit dabasara 14 કરીને સર્ચ કરજો અને વિડીયો જોજો. Chakli gharના જ વિડીયો આવશે, બીજા કંઈ નહીં આવે, કારણ કે આજ સુધીમાં આપણે 430 જેવા Chakli ghar બાંધી દીધા છે. તો વિડીયો વધારેમાં વધારે શેર કરજો ને હવે અત્યારે તો નીકળી જાય આપણે આપણા કામ ધંધે. તો મિત્રો, ચશ્મા કેવા લાગે છે કોમેન્ટ કરીને બતાવજો ને પહેલાં તો કોમેન્ટમાં જય માં મોગલ લખી નાખજો ને મિત્રો, તમે કોમેન્ટ નથી કરતા જેના લીધે મને કાંઈ આઈડિયા નથી આવતો કેવો વિડીયો બનાવો, તો ફટાફટ કોમેન્ટ કરજો ને વિડીયો વધારેમાં વધારે શેર કરજો અને મારી ઇન્સ્ટાગ્રામ રીલ પણ વધારેમાં વધારે શેર કરજો અને મારી સેવા તો આમનામ ચાલુ જ રહેવાની છે. તો મિત્રો, વધારેમાં વધારે સપોર્ટ કરજો, તો આપણે આવનારા સમયમાં 1 લાખ Chakli ghar બાંધી શકશું. તો વિડીયો વધારેમાં વધારે શેર કરજો ને કન્ટિન્યુઅસલી બન્યા રહેજો. આપણે ફટાફટ નીકળી જઈએ આપણા કામ ધંધે, કારણ કે આપણો કામ ધંધો તો તમને ખબર છે કે આપણો કામ ધંધો શું કરીએ છીએ. તો બપોરે ફ્રી થઈએ એટલે સેવાનું કાર્ય કરતા હોઈએ છીએ અને આગળ આગળ આપણે સેવા પણ કરતા રહીશું ને આપણે ટૂંક સમયમાં આપણે સેવાભાવી માણસ ભાઈઓને પણ મળવા જઈશું. તો વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો અને ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરીને તમને ખબર પડે કે હું કેવી રીતની સેવા કરું છું ને કઈ કઈ જગ્યાએ સેવા કરવા જાઉં છું. તો વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો અને તમારા દરેક ગ્રુપમાં શેર કરજો. તો ચાલો ફટાફટ નીકળી જાય આપણે આપણા કામ ધંધે. બીજા દિવસની શરૂઆત થઈ ગઈ છે. કાલે તો કામમાં પડી ગયો હતો એટલા માટે કાંઈ vlog શૂટ નહોતો કર્યો, કારણ કે હવે આજથી પાછો શરૂઆત કરી દઈએ ને સ્ટાર્ટિંગ તો કાલનું છે એટલે કાંઈ નહીં, ચલાવી લેજો ને. આજે બીજા દિવસની શરૂઆત થઈ ગઈ છે અને ક્યાં Chakli ghar બાંધવા જઈએ એ પણ તમને બતાવીશ. તો વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો ને અત્યારે નાહી ધોઈને ફ્રેશ થઈને નીકળી ગયા છે. હવે હમણાં ભાઈ પાસે ગાડી લઈને પછી નીકળી જઈએ આપણે આપણા ડેસ્ટિનેશન ઉપર ને આપણે ઘણી જગ્યાએ Chakli ghar બાંધવા પણ જવાનું છે. અને આવનારી તારીખ 20 માર્ચ એટલે કે વિશ્વ Chakli દિવસ, ત્યારે કંઈક આપણે નવું આયોજન કરશું. તો વિડીયો કન્ટિન્યુ જોતા રહીજો. જયસી ફટાફટ ફ્રેશ ને હવે નીકળી જઈએ આપણે આપણા ડેસ્ટિનેશન ઉપર. પણ પપ્પા એમ કહેશે કે જમીને જવાનું છે ને અહીંયા એક ગાય માતા છે જેને નાકમાંથી લોહી નીકળે છે. તમે જોઈ શકો છો ગાય માતાને અહીંયા નાકમાંથી લોહી નીકળે છે.
હવે શું થયું હશે તમે કોમેન્ટ કરો ફટાફટ ને જોઈએ. હવે ગાય માતાને સારું કરીએ એવો કાંઈક આઈડિયા વિચાર કરું છું, કારણ કે જોઈએ હવે 1962માં ફોન કરીએ અને ગાય માતાની થોડીક વ્યવસ્થા કરીએ. તો વિડીયો કન્ટિન્યુ જોતા રહીએ. નીકળી ગયા છે દામનગર તરફ, કારણ કે હવે જવાનું છે Chakli ghar બાંધવા માટે. અને અત્યારમાં ખાઈ પણ લીધું છે ને વહેલા છતાં ખાઈ લીધું છે ને આજે અમારો માનવભાઈ કરવાના છે ડ્રાઇવિંગ. તો માનવભાઈને તો ગાડી તો આવડી ગઈ છે ધીમે ધીમે, પણ હવે ધીમે ધીમે હાંકા એટલે બધું ફાઇનલ ફાવી જાય. પછી એના પપ્પાને થોડો ખર્ચો કરાવી દે ને. તો કાંઈ નહીં, વિડીયો કન્ટિન્યુ જોતા રહીજો અને નીકળી જઈએ આપણે દામનગર. તો કન્ટિન્યુ. પહોંચી ગયા દામનગર ને દામનગર પહોંચ્યા એટલે ફાટક બંધ. તમને તો ખબર હશે આપણા કિસ્મત ખરાબ હોય એની ટાઈમ. તો અત્યારે ફાટક છે બંધ, આવવામાં જવામાં બધી વાત બંધ જ હોય અમારું ફાટક. દુકાને પહોંચી ગયા હતા ને હવે જઈશું આપણે એક વિડીયો ઉતારવા માટે, કારણ કે આપણે જવાનું છે વિડીયો ઉતારવા માટે. ને હવે માનવભાઈ તૈયાર થઈ અને અહીંયા સાણ બેણ ને સમાવટ છે, તો સકલાભાઈ આટા મારે છે. અમે મેલડી માતાજીના મંદિરે ને વિડીયો શૂટ કરીએ ને એક વિડીયો શૂટ કરવાનો છે અત્યારે જ, હમણાં થોડી વારમાં અપલોડ પણ કરી દેવાનો છે. અને અત્યારે જો ફર્સ્ટ ક્લાસ મેલડી માતાજીના મંદિરે થોડોક છાંયો છે ને જોરદાર રિઝલ્ટ બિઝલ્ટ આવતું હશે, તો ફટાફટ મસ્ત મજાનો વિડીયો ઉતારી લઈએ. માતાજીના દર્શન તો તમને બહારથી કરાવી દઉં છું. આ મેલડી માતાજીનું મંદિર છે, તો તમે પણ દર્શન કરી લેજો ને. ગાય માતાના દર્શન થઈ જાય એટલે પૂરું થઈ જાય, એમાં કંઈ ઘટે જ નહીં. જય ગૌ માતા. તો કમેન્ટમાં બધા જય ગૌ માતા લખી નાખજો ને. હવે જઈએ છીએ આપણે આગળ આગળ ને અત્યારે એક વિડીયો શૂટ કરવાનો હતો, વિડીયો શૂટનું કામ પતી ગયું છે ને હવે આપણે નીકળી જઈએ આગળ આગળ ને પેલા પાણી પાણી પી લઈએ. અને અહીંયા આપણે માળા પણ બાંધી દીધા છે અને માળામાં સકલીએ માળા પણ કરી દીધા છે. તો વિડીયો કન્ટિન્યુ જોતા રહીજો, કન્ટિન્યુઅસલી બન્યા રહીજો.
ઘર ભેગું થાને ભાઈ.
નું કામ પતી ગયું છે ને હવે નીકળી જઈએ અમે અમારા કામ ધંધે, કારણ કે હજી તો અમારે Chakli ghar બાંધવા પણ જવાનું છે ને. અત્યારે એક વિડીયો અપલોડ કર્યો વિશ્વ Chakli દિવસને લગતો, તો એ વિડીયો વધારેમાં વધારે શેર કરજો અને મને કોમેન્ટ કરીને કોણ પ્રોમિસ કરે છે કે હું તમારો ડેઈલીના સેવાના વિડીયો 10 લોકોને શેર કરીશ, તો ફટાફટ કોમેન્ટ કરો અને આ વિડીયો વધારેમાં વધારે શેર કરો. કન્ટિન્યુ. બાળા તો ફેમિલી માળા બાળા લઈ લીધા છે અને હવે જઈએ છીએ માળા બાંધવા માટે, કારણ કે અમારું કામ તડકાનું જ છે, અમારે તડકાનું જ કામ કરવાનું હોય. તો ફટાફટ એક નંદી ગૌશાળા છે ત્યાં જઈએ અને માળા બાંધીએ. વિડીયો કન્ટિન્યુ જોતા રહીએ. આવી ગયા છે Chakli ghar બાંધવા માટે નંદી શાળાએ ને તમને હમણાં બધી વિઝિટ કરાવું ને અહીંયા મેં Chakli ghar બાંધેલા છે, પણ હજી થોડા ઘટતા હતા એટલે બધા બાંધી દઈએ. અને આ છે Chakli ghar, બધા ફર્સ્ટ ક્લાસ બાંધી દીધા છે. આ બધા મેં જ બાંધ્યા છે.
આ બધા તમારા બધાના સપોર્ટથી જો આપણે એટલા Chakli ghar બાંધી દીધા, છણનું પણ બાંધી દીધું છે અને અહીંયા પણ બાંધી દીધા છે. ને હવે આ કોર એક ખાલી છે તો ફર્સ્ટ ક્લાસ પહેલાં બાંધી દઈએ Chakli ghar. તો વિડીયો કન્ટિન્યુ જોતા રહીજો. ભાઈ Chakli ghar ગોઠવાનું કામકાજ કરે છે, કારણ કે મસ્ત ફર્સ્ટ ક્લાસ ફિનિશિંગવાળા Chakli ghar ગોઠવી નાખી, જેથી કરીને જોરદાર લાગે. કારણ કે આપણે રીલ્સ વીડિયો બનાવવાનો હોય અને આમાં vlogમાં પણ લેવાનો હોય, જે જે આપણે સેવા કરીએ એ પણ. એક Chakli ghar બાંધવાનું કામકાજ ચાલુ છે. અહીંયા એટલા બાંધી દીધા છે ને હજી વધારેમાં વધારે બાંધવાના છે ને માનવ તો બેઠો છે, તો ફટાફટ અહીંયા બાંધી દઈએ. જેટલું બાકી છે આ બધી કોર, તો ફટાફટ બાંધી દઈએ. ઘર બંધાઈ ચૂક્યા છે ને હવે આ બધા Chakli ghar ફટાફટ આ બધા Chakli ghar બાંધી દીધા છે. હવે થોડુંક સણનું ખાલી થઈ ગયું હતું ને અહીંયા આપણે આ Chakli ghar બાંધ્યા છે ને આ સણનું ફીડર અડધું ખાલી થઈ ગયું છે, તો ફટાફટ આને આપણે ભરી દઈએ. તો બધા ફરતા આપણે Chakli ghar મસ્ત જોરદાર બાંધી દીધા છે. તો બાંધ્યા એ તમને કેવા લાગે છે કોમેન્ટ જરૂર કરજો ને વિડીયો વધારેમાં વધારે શેર કરજો. તો કન્ટિન્યુ બન્યા રહેજો. એટલે Chakli ghar બંધાઈ ગયા છે અને આપણે Chakli વિશે માહિતી પણ આપી દીધી છે ને એનો વિડીયો તમને હું અલગથી બતાવીશ. તો હાલો નીકળી જઈએ આપણે આપણા કાકાની દુકાને, કારણ કે કાકા પણ આપણો વેઇટ કરતા હશે, એને એમ થઈ ગયું હશે કે આ બે ક્યાં ખોવાઈ ગયા. તો હાલો ફટાફટ આપણે નીકળી જઈએ ને તો આપણો કોથળો પણ પેક થઈ ગયો છે ને આ માનવ અત્યારે ફોટો શૂટ કરે છે અને ફોટો પણ પાડ્યા છે, એ પોસ્ટ પણ હું ઇન્સ્ટાગ્રામમાં ચડાવીશ. તો વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો ને આ બધા ફરતા Chakli ghar બાંધી દીધા છે, જે જોઈને મને ખૂબ આનંદ આવે છે. અને અહીંયા ટૂંક સમયમાં માળા પણ કરશે એ પણ હું તમને બતાવીશ, તો વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો. આવીને કાંઈ વિડીયો એડિટિંગ કરવામાં લાગી ગયો એટલે કાંઈ ટાઈમ ન રહ્યો ને અત્યારે વાગી ગયા છે 6:30 જેવું. તો ફટાફટ ઘરે જઈએ ને મમ્મી પણ આવી ગયા છે, તો ચાય પાણી પીએ. થઈ ગયા છે રસોડામાં ને મમ્મી બનાવે છે રસોઈ. હજી તો ચાય બને છે, પેલા ચાય બની જાય એટલે પછી બની જાય રસોઈ. તો ફટાફટ જમી લઈશું ને અમારા વીરોમાં થાકીને આવ્યા હોય એવું થોડુંક લાગે છે ને કાલ જવાના છે બહાર. કઈ વીરોમાં કાલ જવાનું ને બહાર, કાલ કાણા જવાના છે ને. આ છે અમારી મસ્ત મજાની ચા. કા શું કહેવું છે તમારે, કંઈ કેવું છે
ચા પીવી તો હાલો બધાય.
એમ
હમ.
કે મમ્મી કે સા ઉભરાણી, સા ઉભરાય એટલે શું થાય કોમેન્ટ કરો ફટાફટ.
લો ઉભર.
એટલી સા આપી છે રકેબીમાં, ફટાફટ કોમેન્ટ કરો એટલી સા પીવાય કે ન પીવાય. હાલો ફટાફટ હો, ઉતાવળ રાખજો કારણ કે મારે રમીને કામ છે. એટલે આજ તો vlogને વિરામ આપી દઈએ ને ઘણી જગ્યાએ આપણે Chakli ghar બાંધવા ગયા હતા એ પણ તમને બતાવ્યું. તો આજનો vlog તમને કેવો લાગ્યો જરૂરથી જણાવજો. વિડીયો ગમ્યો તો વિડીયોને લાઈક, શેર અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ પછી કાલે એક નવા ધમાકેદાર vlogની સાથે. ત્યાં સુધી tata bye bye see you. અને vlog continue કરું, કોમેન્ટ ફટાફટ કરજો હા કે ના. અને મારા સેવાના વિડીયો તમારે જોવો હોય તો ફટાફટ કોમેન્ટ કરો.